આજે આપના માટે લઈને આવ્યો છું રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ નજીક ટેલિફોન એક્સચેન્જ જે આવેલું છે ત્યાંથી તદ્દન નજીક થ્રી બીએચકેનો ફ્લેટ લઈને આવ્યો હતો. તો ચાલો દેખાડી દઉં. નમસ્કાર દર્શક મિત્રો, હું જિગ્નેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે કરો, જેથી અમારા નવા નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. આજે તમને બતાડવાનો થ્રી બીએચકેનો પ્રોજેક્ટ જે ન્યૂ કન્સ્ટ્રક્શન છે અને જે દોઢસો ફૂટ રિંગ રોડ ટેલિફોન એક્સચેન્જ છે ત્યાંથી નજીકમાં આ લોકેશન આવેલું છે. અત્યારે સૌથી પહેલાં રોડ દેખાડી દઉં. આ મેઇન રોડ તમે જોવો છો, આ સીધે ડાયરેક્ટ ડાયરેક્ટ તમને ટેલિફોન એક્સચેન્જ રોડ છે ત્યાં ટચ થાય છે. અને પ્રોજેક્ટની વાત કરું તો એકદમ લાવિશ ને જે કહેવાય ને કે એલિવેશન જે જોઈ શકો છો, મોડર્ન એલિવેશન તમને મળવાનું છે અને ફ્રન્ટ બી આનો સારો મોટા મોટો ફ્રન્ટ તમને મળવાનો છે. સૌથી પહેલાં આવી જાય આપણે પાર્કિંગ એરિયા. હું તમને પાર્કિંગ એરિયા દેખાડી દઉં. વિશાળ સાઇઝમાં પાર્કિંગ એરિયા કે જે ફ્લેટ છે ગ્રાઉન્ડ પ્લસ ફોરનું આ બિલ્ડિંગ આવેલું છે. એક માળે એક ફ્લેટ તમને મળે છે, જેમાં હરેક મેમ્બર્સની એક એક કાર છે એક એક ફ્લેટની, તો આરામથી ચાર કાર પાર્કિંગ બી મળી જશે. પ્લસ અલગથી જે સ્પેસ વધે છે એમાં તમારા ટુ વ્હીલર બી આરામથી પાર્કિંગ કરી શકશો, એટલે પાર્કિંગની સમસ્યા બિલકુલ નહીં રહે. બીજું કે આમાં તમને સીસીટીવી કેમેરા, ચોવીસ કલાક જે સિક્યુરિટી કહી છે તે, પ્લસ પાણી અને જે જીએસપીસીની લાઈન તમે જોઈ શકો છો, તો ટોટલી બધી વસ્તુ અવેલેબલ છે. રેડી ટુ મૂવની આખી કન્ડિશન છે, તો પ્રોજેક્ટ રેડી છે. અને આમાં સાથે તમને પર્સનલ સોલારની સ્પેસ બી મળવાની છે, પ્લસ જે પાણીનું સોલાર, જે ગરમ પાણી માટેનું સોલાર આવે છે તે પણ આનું પ્રોવિઝન આમાં છે. અને કોમન રૂફટોપ જે લાઇટ કોમન સોલાર છે તે બી આમાં અવેલેબલ છે. તો આ તો આપણું પાર્કિંગ એરિયા. હવે લિફ્ટનો ફ્લોર એરિયા બતાવીશ ને એના પછી ફ્લેટ બતાવીશ, તો ચાલો મારી સાથે. આવી ગયા છે આપણે લિફ્ટના પેસેજ એરિયામાં અને હવે આપણે ફ્લેટની વિઝિટ કરશું, તો ચાલો મારી સાથે આપણે ફ્લેટની વિઝિટ કરી લેશું. અને લિફ્ટ બી તમને દેખાડી દઉં, કારણ કે લિફ્ટ આમાં મને લાગ્યું દેખાડવા જેવું છે. પ્રીમિયમ ક્વોલિટીની આમાં તમને લિફ્ટ પણ મળે છે. અને હવે આવી ગયા છીએ જે ફ્લેટના તમારા ફ્લેટના પેસેજ એરિયામાં. તો જે કહેવાય કે પર્સનલ, આપણને આ ટોટલી વસ્તુ પર્સનલ યુઝ કરવા મળે છે. અને સૌથી પહેલાં વાત કરું તો ફેસિંગ, જે ઈસ્ટ ફેસિંગ મળે છે, સાથે તમને ડિઝાઇનર સેફ્ટી ડોર એ બી તમને દેખાડું કે વચ્ચેની સાઈડ જે પિક્ચર વેલકમનું પિક્ચર લગાડેલું છે અને ટોટલી લેમિનેટ તમને મળે છે સાથે. તો આ તો આપણું સેફ્ટી ડોર. અને પર ફ્લોર જે સિક્યુરિટી માટે પૂરેપૂરું ધ્યાન બિલ્ડરે રાખેલું છે, પર ફ્લોર ઉપર તમને સિક્યુરિટી કેમેરા મળી જવાના છે. આવો હવે તમારા લિવિંગ એરિયામાં. તો આવી ગયા છીએ તમારા લિવિંગ એરિયામાં, જે કહેવાય કે મોટી સાઇઝમાં તમને લિવિંગ એરિયા મળે છે. આ બાજુ તમને બતાડીશ તો એર વેન્ટિલેશન, જે એર સર્ક્યુલેશન માટેનો વિન્ડો મળી જાય છે. એની જ ઉપર જે એસીનું પાઇપિંગ ટોટલી આપેલું છે, ખાલી ને ખાલી આપે ફિટ કરાવવાનું રહેશે. બીજું આમાં તમે પીઓપીની ડિઝાઇન્સ જોઈ શકો છો. સરસ બે પાર્ટમાં ડિઝાઇન આપી છે. જ્યારે આપણે એન્ટ્રી લીધી ને હોલની, એ બે ડિઝાઇન્સ ટોટલી અલગ ડિફરન્ટ કરીને આપેલું છે બિલ્ડરે. એક્ઝેક્ટ આ બાજુ તમને દેખાડું તો અહીંયા તમારું ટીવી યુનિટ સેટ થઈ જશે.
એની બાજુમાં બીજી એર સર્ક્યુલેશન માટે વિન્ડો મળી જાય છે વિથ મોસ્કીટો નેટ. એનાથી હવે આગળ આવીએ તો આ છે આપણું ડાઇનિંગ સ્પેસ. તો અહીંયા તમને ડાઇનિંગ સ્પેસ બી મળી જવાનું છે, ત્યાં બી વિન્ડો છે. એનાથી નજીકમાં wash basin, table top wash basin with નીચે જે કહેવાય ને કે સેમી ફર્નિશ ફ્લેટ છે, તો નાની નાની વસ્તુ આમાં તમને સાથે બિલ્ડરે કરીને જ આપે છે. હવે વાત કરીએ કિચનની, તો જોઈ શકો છો તમને સી શેપમાં જે કિચનનું પ્લેટફોર્મ છે તે મળી જવાનું છે. જીએસપીસીની લાઇન અવેલેબલ છે, આરઓના પોઈન્ટ્સ અવેલેબલ છે અને જે ચીમની માટેનું પ્રોવિઝન હોય હોલ કરવાનું એ બી આમાં આપણે આપેલું છે. અને ત્યાં બી તમને જે વિન્ડો છે, તો અહીંયા બી કિચનમાં બી એર સર્ક્યુલેશન માટે વિન્ડો મળી જાય છે. એક્ઝેક્ટ કિચનની બાજુમાં જ તમને જે માર્બલ શેલ્ફ છે, તો આ આપણે સ્ટોરેજનું પ્રોવિઝન છે. તો બી સ્પેસ જોઈ શકો છો, સારામાં સારી સ્પેસ રહી છે. ત્યાંથી હવે આગળ આવીએ તો સૌથી પહેલાં વોશ એરિયા, તો તમને વોશ એરિયા દેખાડી દઉં. વોશ એરિયાની સાઇઝ મોટી અને ટોટલી ડિફરન્ટ સ્ટાઇલથી આપેલું છે. એમાં બી ઉપરની સાઈડ માર્બલ શેલ્ફને લગાડેલા છે. હવે જે આપણે કોમન કહેવાય તો કોમન તમને ટોયલેટ બાથરૂમ અહીંયા મળી જાય છે. જે કહેવાય કે જે મેટ, નીચેની ફ્લોરિંગ મેટ અને ડિઝાઇનર જે માર્બલ ફિનિશની ટાઇલ્સ લગાડેલી છે. સારામાં સારું જે કહેવાય ને કે વસ્તુ બિલ્ડરે આપેલી છે. હવે આ તમારો ફર્સ્ટ બેડરૂમ છે. તો ફર્સ્ટ બેડરૂમ જોઈ શકો છો, જે સાઇઝ છે આઠસો એંસી કાર્પેટ પ્રમાણે એવરેજ સાઇઝ બિલ્ડરે સારી આપેલી છે. અહીંયાથી તમે જોઈ શકો છો તો એર સર્ક્યુલેશન માટે સ્ટેન્ડિંગ વિન્ડો નથી, પણ તમને એ પ્રોવિઝન આપેલું છે વિન્ડો કે કદાચ આપણે કરવું છે, પ્લસ સેફ્ટી તમારે ગ્રીલ લગાડવી પડશે, કારણ કે નતર બહારની સાઈડ થોડુંક આપણે જે કહેવાય ને કે રિસ્ક રહી શકે નાના છોકરાની છે તો એના માટે. અને આ બાજુની સાઈડ ટોટલી ફ્રેમિંગ આપેલા છે કબોર્ડમાં. તો કબોર્ડની સાઇઝ અનઇવન પ્રમાણે જે બોક્સ કરવા પડે એ ઓલરેડી બિલ્ડરે માર્બલના આપેલા છે. ખાલી ને ખાલી આપણે ફર્નિશ જ કરવાનું છે. આમાં બી તમે જોઈ શકો છો પીઓપી લાઇટ્સ ને કલર બ્યુટીફુલ. આખા ફ્લેટમાં તમને પીઓપી લાઇટ્સ કલર સાથે મળવાનું છે અને જે માળિયાની જગ્યા કહેવાય એડિશનલ ઉપરની સાઈડ તમને મળે છે. આમાં બી તમને એસીનું જે પાઇપિંગનું પ્રોવિઝન બિલ્ડરે આપેલું છે. તો આ તો આપણો ફર્સ્ટ ફર્સ્ટ બેડરૂમ. આવો હું તમને સેકન્ડ બેડરૂમ દેખાડી દઉં. આ મળી જવાનો છે સેકન્ડ બેડરૂમ તમને. તો આ સાઇઝ જે આપણે ફર્સ્ટ બેડરૂમ જોયો એનાથી મોટી સાઇઝમાં બેડરૂમ મળે છે. બીજું કે અહીંયા બી તમને સિટિંગ બાલ્કની મળી જવાની છે આ બેડરૂમમાં. તો આ સિટિંગ બાલ્કનીની સ્પેસ છે અને મોસ્કીટો નેટ બધામાં બિલ્ડરે લગાડેલી જ છે. અને મોસ્કીટો નેટ તમે જોઈ શકો છો, જે ફિટિંગ છે ઓલરેડી સ્લાઇડરની સાથે જ કરેલું છે. આનું અટેચ ટોયલેટ બાથરૂમ પ્રીમિયમ વસ્તુ તમે વિડીયોમાં જોઈ શકો છો. સારામાં સારું પ્રીમિયમ ક્વોલિટીનું બિલ્ડરે સેનિટરી છે યુઝ કરેલું છે.
અને આમાં બી તમે જે કબોર્ડ માટેની સ્પેસ છે, તો એમાં એક્ઝેક્ટલી જે આપણી જરૂરિયાત છે એ પ્રમાણેનું ફ્રેમિંગ માર્બલનું બિલ્ડર આપે છે. ઉપરની સાઈડ છે સ્ટોરેજ માટેનું ફ્રેમિંગ આપેલું છે. અને આમાં બી પીઓપી તમને દેખાડીશ, પીઓપી, લાઇટ ને કલર. આ બી બેડરૂમમાં, ઓલા બેડરૂમમાં જો એના કરતાં ટોટલી ડિફરન્ટ પીઓપી આપેલી છે. આમાં બી તમને એસીના પોઈન્ટ્સ અને જે એનું વાયરિંગ છે એ ટોટલી આપેલું છે. તો આ તો બીજો બેડરૂમ. હવે તમને ત્રીજો બેડરૂમ દેખાડીશ, આવો મારી સાથે. આવી ગયા છીએ આપણે થર્ડ બેડરૂમમાં. આ છે આપણો થર્ડ બેડરૂમ. એની બી સાઇઝ તમે જે જોઈ શકો છો, સારી સાઇઝ મળે છે. અને સાથે આમાં બી તમને એક બાલ્કનીનું પ્રોવિઝન છે, તો સિટિંગ બાલ્કની છે અને સાઈડમાં નળનું પ્રોવિઝન છે. કદાચ ક્યારે વોશ એરિયા તરીકે યુઝ કરવું છે, આપ કરી શકશો. આમાં બી અટેચ ટોયલેટ બાથરૂમ. જે પ્રીમિયમ તમને લુક જે જોવો છો, કદાચ લાઈવ જોશો તો આનાથી બી તમને વિડીયો કરતાં સારું લુક જોવા મળશે. તો આ હતું આપણું અટેચ ટોયલેટ બાથરૂમ. સાથે જ તમને દેખાડી દઉં કે માર્બલ શેલ્ફ, આમાં બી કબોર્ડમાં ટોટલી માર્બલ શેલ્ફ. ઉપરની સાઈડ જોશો તો સ્ટોરેજ માટેની સ્પેસ, પીઓપી, લાઇટ્સ, કલર આમાં બી ટોટલી બેડરૂમમાં કમ્પ્લીટ મળે છે. અને આ બેડરૂમમાં બી એસીનું જે પાઇપિંગ, વાયરિંગ ટોટલી બિલ્ડરે આપેલું છે. તો દર્શક મિત્રો, આ તો આજનો થ્રી બીએચકેનો ફ્લેટ, જે દોઢસો ફૂટ રિંગ રોડ, ટેલિફોન એક્સચેન્જથી વોકિંગ ડિસ્ટન્સમાં ફ્લેટ આવેલો છે, જેમાં અંદાજે આઠસો એંસી કાર્પેટ મળવાનો છે. છે તેમાં માર્બલના સેલ્ફ માટેના, પીઓપી, લાઇટ્સ, કલર, જે ગરમ પાણી માટેનું સોલારનું પ્રોવિઝન છે તે બી મળે છે અને સોલાર રૂફટોપ જે કોમન છે તે બી મળવાનું છે. પ્લસ અલગથી જે તમારે પર્સનલ રૂફટોપ બેસાડવું છે તો એની સ્પેસ બી આમાં અલગથી મળવાનું છે. પ્લસ મેં તમને બતાવ્યું, પાર્કિંગની સમસ્યા બિલકુલ આમાં રહેવાની નથી. વધારે વિગત જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તેમાં પણ અમારો સંપર્ક તમે કરી શકો. જો દર્શક મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારી નવી નવી વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.